ડભોઈ પોલીસે સ્કોર્પિયો કાર મારફતે લઈ જવામાં આવતો વિદેશી દારૂનો મોટો જથ્થો ડભોઈના ઠરવાસા બ્રિજ નજીકથી ઝડપી પાડ્યો છે. કુલ રૂપિયા ચાર લાખ છ હજાર સાતસો બાવીસનો દારૂ સાથે એક આરોપીની ધરપકડ કરી અને વધુમાં કાર સહિત કુલ રૂપિયા પાંચ લાખ ઓગણસાઠ હજાર સાતસો બાવીસના મુદ્દામાલનો જપ્ત કર્યો છે. ડભોઈ પીઆઈ કેજે ઝાલાને પાક્કી માહિતી મળી હતી કે મહિન્દ્રા કંપનીની સફેદ કલરની સ્કોર્પિયો કાર ભાટપુર તરફથી હાટોદ ચોકડી થઈ કરનેટ રોડ મારફતે ડભોઈથી કાયાવરોહણ તરફ જવાની છે. માહિતીના આધારે ડભોઈ પોલીસની ટીમ ઠરવાસા બ્રિજ નજીક વોચમાં તૈનાત રહી. દરમિયાન બાતમી મુજબની કાર આવતા તેને રોકી સાઈડમાં ખેંચી તપાસ કરવામાં આવી. કારની અંદર ભારતીય બનાવટનો વિદેશી દારૂ, પ્લાસ્ટિકના કોટરિયા તથા બિયરના ટીન મળી કુલ એક હજાર છસો છ્યાસી બોટલ મળી આવી, જેમાં દારૂની કિંમત રૂપિયા ચાર લાખ છ હજાર સાતસો બાવીસ જેટલી થાય છે. પોલીસે કારમાં દારૂ લાવનાર તેરસિંહ નાયકા ચૌહાણ, રહેવાસી દરખડ લાકડિયા ફળિયા, તાલુકો કઠીવાડા, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશની ધરપકડ કરી છે. ડભોઈ પોલીસે દારૂનો જથ્થો અને કાર સહિત કુલ રૂપિયા પાંચ લાખ ઓગણસાઠ હજાર સાતસો બાવીસના મુદ્દામાલનો જપ્ત કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.